હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં છો? તો આજે આપણે બનાવીશું ડુંગળીનું શાક. તો આવી રીતના આપણે બનાવીશું કે તમને મજા આવશે બનાવવા માટે ને જમવા માટે બહુ જ મજા આવશે. તો અમે આપણે લીધું છે એક ચમચું તેલ. તો એક ચમચું આપણે તેલ લીધું છે, તો હજી આપણે થોડું તેલ લઈશું. તો થોડું તેલ લીધું છે હજી આપણે. તો હવે આપણે ડુંગળીનું શાક બનાવીશું. તો આવી રીતના આપણે બનાવીશું કે તમને જમવા માટે બી બહુ મજા આવશે ને બનાવવા માટે બી બહુ મજા આવશે. તો મેં છે તમે એને પ્યાજ પણ કહી શકો છો. તો આવી રીતના આપણે કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે કટ કરી લીધી છે ડુંગળીને, ને એને પ્યાજ પણ આપણે કહી શકીએ છીએ. તો આપણે ઓઇલ આપણું ગરમ થઈ જાય તેલ, ત્યાર પછી એનામાં આપણે નાખશું ડુંગળી. તો મેં ત્રણ ડુંગળી લીધી છે, નાની નાની સાઇઝની ના મોટી સાઇઝની. તો આવી રીતના આપણે ત્રણ ડુંગળી લીધી છે, એને આપણે કાપી નાખી છે, આવી રીતના સુધારી લીધી છે. તો હવે એનામાં આપણે નાખીશું. તો એનામાં રાઈ કે જીરું એ નથી નાખવું. તો આવી રીતના આપણે એને તેલમાં પકાવીશું. એમાં નાખશું આધી ચમચ મીઠું. તો જો તમને જેટલું જોઈએ સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. તો આપણે એટલું નાખશું. ડુંગળી મરૂમ ના હોય ત્યાં સુધી આપણે તેલમાં પકાવવાની છે. તો હવે આપણે જો ડુંગળીને આવી રીતે આપણે થોડી દેર આપણે એને પકાવવા રાખશું. તો મસાલો આપણે પીસી નાખ્યું છે. તો એનામાં મેં શું નાખ્યું છે એ તમને હું બતાવીશ કે એના મેં એક મેં ટમેટું નાખ્યું છે, એક લીલો મિરચો નાખ્યો છે ને એક ચમચી મેં ધનિયા નાખ્યા છે પીસેલા, ને એક મરચી મેં મોટી મરચી લાલ પાવડર શિમલા મિર્ચ નાખ્યું છે, ને એના મેં એક ચમચી મેં જીરું નાખ્યું છે, ને આધી ચમચી મેં હળદર નાખી છે, ને એક મરચી મેં સૂકી નાખી છે લાલ મિર્ચ. તો આવી રીતના મેં થોડું પાણી નાખીને એવી રીતના મેં પીસી નાખ્યું છે મિક્સરના ડબ્બામાં. તો તમે જોઈ શકો છો મેં મીડિયમ તરીકે પીસ્યું છે બધું. તમે જોઈ શકો છો ગાળું નથી ને એનામાં થોડા થોડા ટમેટા અને મરચાં પણ આવી રીતના દેખાય છે. તો હવે એને આપણે પીસી નાખ્યું છે, તમે આવી રીતના પીસી નાખજો. તો આપણે જે ડુંગળી બનાવવા માટે રાખી હતી તે થઈ ગઈ છે. એનામાં આપણે આ મસાલો નાખી દઈશું આવી રીતના. તો આવી રીતના આપણે બધું મસાલો કાઢી લઈશું અને આવી રીતના આપણે એનામાં નાખી દઈશું. તો એની આપણે આપણે મિક્સ કરી લઈશું. બધું મસાલો નાખી દીધો છે એનામાં. તો આપણી ડુંગળી જો આપણે મરૂમ કરવા રાખી હતી એ મરૂમ તો થઈ ગઈ છે, તમને બતાવું છું આવી રીતના મરૂમ થઈ ગઈ છે. તો હવે આપણે એને મિક્સ કરી દઈશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી ડુંગળીનું શાક કેટલું સરસ છે ઓર મસાલેદાર છે. જો તમને જમવા માટે બહુ જ મજા આવશે. ઘણા બધા એવા હોય છે કે તેને ડુંગળી બહુ જ ભાવતી હોય, તો આવી રીતના તમે બનાવશો તો તમને બહુ જ ખૂબ મજા આવશે જમવા માટે. તો આવી રીતના આપણે આને મિક્સ કરી લઈશું. એનામાં આપણે થોડું નાખશું પાણી. તો થોડું આપણે મસાલો થોડું તેલમાં પાકી જાય પછી આપણે પાણી નાખશું. જે આપણે કચ્ચું મસાલામાં પાણી નાખીએ તો અમને કચ્ચા મસાલાની બહુ આવે કે આપણે જમવા બેઠીએ તો આપણે એમ થાય કે કચ્ચા મસાલાની એની બધું બહુ આવે છે. તો આવી રીતના આપણે થોડું આપણે તેલમાં પકાવી નાખશું તો એની ખુશ્બુ આવશે તમને. પછી એનામાં આપણે થોડું પાણી નાખશું. તો ત્રણ ખણ મિનિટ આપણે પકાવશું.
તો આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો એનામાં આપણે પાણી ઉમેરીશું. તો આપણે પાણી કેટલું જોઈએ છે? આ જે ચમચા મેં તેલના લીધા છે એ આપણે ત્રણ ચમચા પાણીના નાખશું, કેમ કે ઓઇલમાં જ ઘણું બધું પાણી આપણે નથી નાખવું. તો તમે જોઈ શકો છો આવી રીતના આપણે મસાલાને એમ તો ફક્ત દસ મિનિટમાં આપણે તો ડુંગળીનું શાક તો થઈ જશે તૈયાર. તો હવે એને આપણે બે મિનિટ આપણે રાખશું આવી રીતના ઢાંકીને એને, તો થઈ જશે હમણાં જ. તો આપણી થઈ ગઈ છે મિલટું જે આપણે બતાવ્યું હતું એ. તો હવે હવે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આ બની ગયું છે અમારું ડુંગળીનું શાક. તો કેવી રીતના બન્યું છે, જો તમને સરસ લાગવું હોય તો મારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.